નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો Madhya Gujarat No Awaz news Gujarati channel. એક નજર કરીએ આજના મહત્વના સમાચારથી. નવા કાર્યાલયના ઉદઘાટનમાં ક્ષત્રિયો દ્વારા ઉગ્ર વિરોધ કરવામાં આવ્યો. અમદાવાદ જિલ્લાના માંડલ દેત્રોજ તાલુકાના રામપુરા ગામે કીશ્ર્નાધામ ખાતે ભાજપના કાર્યાલયનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું, જેમાં વિરમગામ વિધાનસભાના ધારાસભ્ય હાર્દિકભાઈ પટેલ, જિલ્લા પંચાયતના સદસ્ય દિવાનજી ઠાકોર, તાલુકા ભાજપના પ્રમુખ મહેન્દ્રસિંહ સોલંકી, વિધાનસભાના સંયોગી યોગેશભાઈ પટેલ, પૂર્વ જિલ્લા પંચાયતના સદસ્ય કુંવરજી ઠાકોર ઉપસ્થિત હાજર રહ્યા હતા અને તેમનું ફુલહારથી સ્વાગત કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ભાજપના તમામ કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત હાજર રહી કાર્યાલયનું ઉદઘાટન કરવામાં આવ્યું હતું. પરંતુ અચાનક ચાલુ સભામાં ક્ષત્રિય સમાજના કાર્યકર્તાએ ખુલ્લો ઉગ્ર વિરોધ ઉઠાવ્યો અને જય ભવાની ભાજપ જવાની જેવા નારા સાથે હોબાળો મચાવ્યો. ત્યારે હાજર રહેલ પોલીસ કર્મીઓએ તાત્કાલિક ક્ષત્રિય સમાજના ઈસમોને આશરે 50થી 80 લોકોની અટકાયત કરી અને ત્યારબાદ સભા પૂર્ણ કરી હતી. કેમેરામેન અફઝલ ખાન પઠાણ સાથે બેલોલ મલેક, સાણંદ.
ચૂંટણી અંતર્ગત રામપુરા મુકામે આ મધ્યસ્થ ચૂંટણી કાર્યાલય તેમજ મોદી પરિવાર સભામાં મારી વચ્ચે ઉપસ્થિત જિલ્લા પંચાયતના સદસ્ય માન્ય દિવાનજી ઠાકોર, તાલુકા ભાજપના પ્રમુખ માન્ય મહેન્દ્રસિંહ સોલંકી, વિધાનસભાના સંયોજક અને મારા પરમ મિત્ર માન્ય યોગેશભાઈ પટેલ, મંચસ્થ એમના સહયોગથી આ સુંદર મજાનો જે કાર્યક્રમ થયો છે એવા પૂર્વ જિલ્લા પંચાયતના સદસ્ય, ગામના સરપંચ અને સામાજિક રૂહે હંમેશા ઠાકોર સમાજની પડખે ઊભા રહેતા માન્ય કુંવરજી ઠાકોર, મંચસ્થ પાર્ટીના સૌ આગેવાનો, તાલુકા પંચાયતના સદસ્યો અને મોટી સંખ્યામાં અહીંયા ઉપસ્થિત માં ભગવતી સમાન મારી માતા બહેનો, યુવાન સાથીઓ, વડીલો, આપ સૌનું આજના પ્રસંગે હાર્દિક સ્વાગત કરું છું, સૌને વંદન કરું છું. આવા કાર્યક્રમ જ્યારે પણ થતા હોય ત્યારે લોકોમાં રાષ્ટ્રહિત અને ગુજરાતના હિતને લઈને ખૂબ ચર્ચાઓ હોય છે. આપણા સુરેન્દ્રનગર લોકસભાના ઉમેદવાર એવા ચંદુભાઈ સિહોરા, જે મૂળ આપણા સિહોર ગામના પણ વર્ષોથી સુરેન્દ્રનગર સ્થાયી થયેલા અને દેશના યશસ્વી પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીએ એમને સુરેન્દ્રનગર લોકસભાના ભાજપના ઉમેદવાર તરીકે સેવા કરવાની સાથીઓ તક આપી છે. આજે જ્યારે રામપુરા મુકામે ચૂંટણી કાર્યાલયનું ઉદઘાટન કરવામાં આવ્યું ત્યારે એક નિશ્ચિત રૂપે સમગ્ર દેશની અંદર અને રાષ્ટ્રની અંદર ભારતીય જનતા પાર્ટી 400 થી વધુ સીટો સાથે જીતી રહી છે અને ગુજરાતમાં 26 માંથી 26 સીટો સાથે જીતી રહી છે. એનો સ્પષ્ટ ઉદ્દેશ અને સ્પષ્ટ દાખલો જો કોઈ હોય તો સુરતની લોકસભા બિનહરીફ જીતી એ સૌથી મોટો દાખલો છે સાહેબ.